ફરતા ફરતા એ મહી નદીના કાંઠે પોતે આવી પહોંચ્યા. અને એ વખતે મહી નદી પણ આ વર્ણીને મળવા માટે જાણે ઉછાળા મારી રહેલી. એનું જે પાણી એ અત્યંત વેગથી એ વહી રહેલું. એના અંતરની અંદર ઉત્સાહ છલકાતો હતો કે હવે આ વર્ણીના પગલાંથી આ હું પણ પવિત્ર થઈ જઈશ. ભારતભરની નદીઓને પવિત્ર કરતા કરતા આજે વર્ણી મને પણ પવિત્ર કરવા માટે આવી પહોંચ્યા છે. એ ઉત્સાહની અંદર એની અંદર બધા તરંગો એ ઉછળી રહેલા. વર્ણીએ પોતે એની અંદર પગ બોળી અને આ મહી નદીને પણ તીર્થત્વ આપ્યું અને એ પણ પોતે પવિત્ર બની. અને ત્યાંથી પછી એને ઓળંગીને વર્ણી પોતે નાવલી ગામની અંદર ચરોતરમાં પધાર્યા. કાનમને પાવન કરી અને હવે ચરોતર પ્રદેશની અંદર વર્ણી પોતે પધારી રહ્યા છે. અને એ વખતે નાવલી ગામની અંદર લાલદાસ નામનો એક લેઉવા પાટીદાર પોતે રહેતો હતો. એને બહુ મોટો યજ્ઞ એ વખતે ત્યાં આગળ આરંભેલો અને બ્રહ્મ ભોજન એ આવી રીતે બધાને કરાવી રહેલો. આસપાસના બધા વિપ્રોના માટે એણે ઘણી બધી સુંદર પ્રકારની રસોઈઓ બનાવેલી. અને જ્યારે ભોજનનો સમય થયો, બધી ચોરાસી બ્રાહ્મણોની કરેલી અને બધા બ્રાહ્મણોને જમવાનો સમય થયો, એ જ વખતે થયું ભોજનનું ટાણું ત્યારે એક જોગ બનો બન્યો ભલ્યો ત્યારે, કે જ્યારે જમવાનો સમય થયો ત્યારે જ આ વર્ણી પણ પોતે ત્યાં આગળ આવી પહોંચ્યા. અને કેવી પરિસ્થિતિ થઈ કે જેમ સોનાની રજ શોધનાર પામે સોનાનો મેરુ તે ઠાર, જેમ ઈચ્છે પદાર્થ કાંઈ કલ્પવૃક્ષ તેને મળે ત્યાંય. સોનાની આમ રજ શોધતો હોય કોઈ માણસ અને આખો નાખો સોનાનો મેરુ પર્વત એને મળી જાય, એવી પ્રકારનું આ લાલદાસને તો થયું. બ્રાહ્મણોને બનાવ જમાડવા માટે ચોરાશી કરેલી અને એમાં સાક્ષાત ભગવાન પોતે જમવા માટે આવી ગયા. એક સામાન્ય પદાર્થ માટે માણસ ભમતો હોય, બધે ભટકે અને એને કલ્પવૃક્ષ મળી જાય તો કેટલો બધો આનંદ થઈ જાય. એવું આ લાલદાસને તો થયું. અને વર્ણીએ પોતે એના પૂર્વના પુણ્યને જોઈને ત્યાં આગળ થોડી એની સેવા અંગીકાર કરી અને ત્યાંથી પછી Nilkanth પોતે ફરતા ફરતા આ લાલદાસના ગામને પાવન કરી અને આગળ ચરોતરની અંદર એ પોતે આગળ વધી રહેલા છે. અને આ નાવલી ગામથી નીકળી અને પછી Nilkanth વર્ણી એ પોતે આ બધા ચરોતરના એક પછી એક ગામોની અંદર હવે પોતાના પુનિત પદારવિંદ એ પોતે કરી રહેલા છે. અને એમાં પહેલાં પોતે બામણ ગામની અંદર પધાર્યા. અહીંયા ખોડા પંડ્યા નામનો એક વિપ્ર પોતે હતો. એણે જોયું કે આ Nilkanth વર્ણી આ ગામની અંદર ક્યાંથી આવી ગયા હશે, કારણ કે આવી પ્રકારની વ્યક્તિ તો હજી સુધી જીવનની અંદર જોઈ નથી. આટલું બધું એનું રૂપ, આટલું બધું આવી રીતે એનું તપ, આટલું બધું એના શરીર ઉપર ઓજસ દેખાય છે. અને એને આ પંડ્યા વિપ્રએ કહ્યું કે તમે મારા ત્યાં જમવા માટે પધારો. આ તો બ્રાહ્મણ હતો એટલે વર્ણીએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, તમે આગળ ચાલો, હું તમારી પાછળ પાછળ આવું છું. પેલો પંડ્યો આગળ ચાલે પણ વાળે આમ વારે વારે જોયા કરે પાછળ કે આ વર્ણી પાછા જતા તો નથી રહ્યા ને, કારણ કે એટલા બધા આ તો અનાસક્ત હતા કે એને કંઈ આવી રસોઈ નહોતી, કંઈ પડી જ નહોતી, એટલે જતા નથી રહેતા ને એ જોવા માટે વારે વારે પોતે પાછળ જોતો. ત્યારે વર્ણીએ એને કહ્યું કે એકવાર અમે જેને વચન આપીએ છીએ પછી ક્યારેય વચનને તોડતા નથી, માટે તમે ચિંતા ના કરો, અમે તમારી પાછળ પાછળ આવીશું તમારા ઘેર. અને ખોડા પંડ્યા એમને પોતાના ઘેર લઈ ગયા અને ત્યાં આગળ Nilkanth વર્ણીને એમણે પોતે જમાડ્યા. ત્યાંથી પછી Nilkanth વર્ણી પોતે આગળ ફરતા આણંદની અંદર પધાર્યા અને આણંદમાં Nilkanth વર્ણી દર્શન કરતા બધાના અંતરની અંદર આનંદ વ્યાપી ગયો. અને ત્યાંથી પછી Nilkanth વર્ણી એ ફરતા ફરતા ડાકોરની અંદર પધાર્યા. ત્યાં આગળ રણછોડરાયજીને એમણે દર્શન કર્યા. ત્યાંથી ફરતા ફરતા ઉમરેઠની અંદર ગયા. ત્યાં આગળ જાગનાથની જગ્યા છે, ત્યાં આગળ એમણે પોતે રાતવાસો કર્યો. અત્યારે પણ આ બધી જગ્યાઓ એ આવી રીતે મોજૂદ છે, નીલકંઠના પ્રસાદીભૂત સ્થાનો. તો ત્યાં આગળ પણ Nilkanth પોતે પધાર્યા. અને એ વખતે ત્યાં આગળ જે મહાદેવ હતું ત્યાં બે ખેડાવાળા બ્રાહ્મણો નરભેરામ દવે અને રૂપરામ ઠાકર એ શિવજીના દર્શન કરવા માટે એમનો નિયમ હતો એટલે પધારેલા. અને એમણે જોયું કે આ Nilkanth પોતે અહીંયા ક્યાં આવીને બેઠા છે. એમને તો કે આ વર્ણી પોતે નવા એ કોણ આપણા ગામની અંદર આવ્યા હશે. એટલે એમણે પૂછ્યું કે વર્ણી તમે ક્યાંથી આવો છો? વર્ણી કે અમે અનિર્દેશથી આવીએ છીએ. તો પેલાને થયું કે ભારતની ભૂગોળમાં આવું તો કંઈ સ્થાન છે નહીં, કઈ જગ્યાએ આ ગામ આવ્યું હશે? એટલે પૂછ્યું કે આ ગામ કઈ જગ્યાએ આવ્યું? ત્યારે વર્ણીએ કહ્યું કે અમે તો તમને ત્યાં લઈ જઈને બતાવીએ તો તમને દેખાય. ત્યારે આવી પ્રકારે વર્ણી આવી અગમવાણી વાપરી. એ લોકોને થયું કે આ વર્ણી એ જરૂર કોઈક મોટા હોવા જોઈએ. અને બંને બ્રાહ્મણોએ ત્યાં આગળ આ Nilkanth વર્ણીને પ્રણામ કર્યા અને ફળાહાર એમણે વર્ણીને અર્પણ કર્યા. અને ત્યાં આગળ આ બધાને આ ફળાહાર સ્વીકારી અને વર્ણી પોતે ભાલેજની અંદર પધાર્યા. અને ભાલેજથી ફરતા ફરતા Nilkanth વર્ણી હવે વડતાલની અંદર પધાર્યા. ત્યાં આગળ તળાવના કિનારે એ વર્ણી પોતે બેઠેલા અને એ વખતે જોબન પગી એ પોતે આ વડતાલનો એ ત્યાંથી પસાર થતો હતો અને એની દ્રષ્ટિ આ Nilkanth વર્ણી ઉપર પડી. કોણ જાણે કેવું આકર્ષણ એને થયું કે તલવારને આવી રીતે સદાય પોતાના હાથની અંદર રમાડનારો આ નીલકંઠના પગની અંદર પડી ગયો. પંદર સોળ વર્ષની આ એમની સુકોમળ કાયાની અંદર આખા ગુજરાતને ધ્રુજાવનારો આ જોબન પગી વગર ઉપદેશે એ ચરણોની અંદર નમી પડ્યો. પણ એ વખતે કે એના અંતરના પડળ એ બહુ તૂટ્યા નહીં. એણે ખાલી વર્ણીને રસોઈ બનાવીને જમાડી અને વર્ણી પછી ત્યાંથી વિદાય થઈ ગયા. વર્ણીનો પ્રભાવ એ વખતે એને કંઈ બહુ જણાવ્યો નહીં. અને ત્યાર પછી વર્ણી પણ પોતે એવી જ ઈચ્છા રાખી હશે કે ભવિષ્યની અંદર આને આપણે આપણા યોગની અંદર લઈશું. અને ત્યાંથી પોતે એની આટલી સેવા અંગીકાર કરી, એના સંસ્કારોને જાગૃત કરી અને વડતાલથી હવે પોતે બોચાસણની અંદર પધારે છે. અને આ બોચાસણની અંદર તળાવની પાળ ઉપર એક બાવાની વિશાળ જગ્યા હતી. એ જગ્યાની અંદર આ Nilkanth વર્ણી પોતે રોકાયા. એ સમયની અંદર બોચાસણના કાનદાસ પાટીદાર એમણે બધા આવી રીતે ઘણા બધા વિપ્રોને જમાડવા માટે આમંત્રણ આપેલું. અને એની અંદર એમનો જે પુત્ર હતો કાશીદાસ, એમને પણ એણે કહ્યું કે જાઓ કે બાવાઓની જગ્યાની અંદર કોઈ આવી રીતે બધા અભ્યાગતો હોય, અતિથિઓ હોય, તો એને પણ આપણા ત્યાં જમવા માટે તમે બોલાવી લાવો. અને એ વખતે એમનો આ પુત્ર કાશીદાસ આ ફરતો ફરતો Nilkanth વર્ણિની પાસે આવ્યો અને એમને કહ્યું કે ચાલો કે અમારા ત્યાં આજે જમણવાર છે, તો તમે પણ જમવા માટે પધારો. Nilkanth વર્ણી એનો ભાવ જોઈ અને ત્યાં આગળ આવ્યા અને ફળિયાની અંદર બધા બાવાઓ બેઠેલા અને એ વખતે ઓસરીની અંદર આ Nilkanth વર્ણીને કાશીદાસની માતા નાનીબાઈ એણે પોતે બેસાડ્યા અને એવો આવી રીતે આ વર્ણીનો પ્રભાવ આ નાનીબાઈના અંતરની અંદર એ છવાઈ ગયો. એમની મહારાજની મૂર્તિ એમના અંતરની અંદર જડાઈ ગઈ કે બીજા બધા બાવાઓ તો જમતા હતા પણ એ ધ્યાન વિશેષ આ વર્ણીનું પોતે રાખવા માંડી અને વર્ણીને આવી રીતે કંઈ જોઈતું કરતું હોય ત્યાં ત્યાં ઊભી રહી કે આ વર્ણી રખે ને ભૂખ્યા જાય પાછા. પરંતુ બે લાડુ ખાલી આ Nilkanth વર્ણીએ પોતે અંગીકાર કર્યા અને બીજું બધું આવી રીતે એમણે આવી રીતે કાંઈ લીધું નહીં. બે ગ્રાસ આ લાડુના લઈ અને Nilkanth વર્ણી પોતે ત્યાંથી ઉઠ્યા. ત્યારે કાશીદાસની જે કાકી હતી એ ગાય દોતી હતી અને એ પોતે દોડતી દોડતી ત્યાં આગળ આવી અને એણે પોતે દૂધ અને ભાત આ વર્ણીને અર્પણ કર્યા કે તમે મારી પણ સેવા અંગીકાર કરો. અને એ વખતે વર્ણી એ થોડાક દૂધ અને ભાત પણ જમ્યા અને ત્યાંથી પછી પાછા જ્યાં ઉતરેલા એ બાવાની જગ્યાની અંદર એ આવીને પોતે પધાર્યા. પરંતુ આટલો પ્રસંગ આ પેલી નાનીબાઈને થયો, પણ એવી મહારાજની મૂર્તિ એના અંતરની અંદર ઉતરી ગઈ કે નિશ્ચળ થઈને ઠરી રહી, જેમ પડે પટોળે ભાત. જેમ પટોળા ઉપર ભાત પડી એ પછી ફાટે પણ ફીટે નહીં, એવી મૂર્તિ આ અંતરમાં જડાઈ ગઈ. આખી રાત એને Nilkanth વર્ણીના જ આ રીતે વિચારો આવવા લાગ્યા કે ક્યારે સવાર પડે અને Nilkanth વર્ણીને વળી પાછા આપણે આપણા ઘેર લાવી અને જમાડીએ. એ જ વિચારની અંદર એ ખાટલામાંથી ઊભી થઈ જાય અને બહાર જોવા જાય કે હવે રાત જવામાં કેટલી વાર છે, પરંતુ હજી તો બે જ વાગ્યા હોય. વળી પાછી જાય એમ કે હવે રાત પૂરી થવા આવી કે નહીં. અને આ રીતે વર્ણીની મૂર્તિની અંદર આવું અદમ્ય આકર્ષણ આ નાનીબાઈને થયું અને માંડ માંડ આવી રીતે જ્યારે એમની રાત્રિ પૂરી થઈ, કુકડો સવારે બોલ્યો ત્યારે એણે પોતાના દીકરા કાશીદાસને કહ્યું કે જા કે તું ગઈકાલે પેલા જોગી આપણા ત્યાં જમવા આવેલા એમને વળી પાછો આપણા ત્યાં જમવા માટે બોલાવી લાવો. અને એ વખતે કાશીદાસ એ જ્યારે Nilkanth વર્ણીને પોતે બોલાવવા માટે જાય છે ત્યારે એણે જાણ્યું કે આ બાવાની જગ્યા તો સુનકાર પડી છે, Nilkanth વર્ણી તો પોતે અહીંથી ચાલ્યા ગયા છે. અને જોગીરાજ ગયા એવું જાણી એની આંખમાં આવ્યા પાણી. એના આંખની અંદરથી આવી રીતે આંસુ દદડવા માંડ્યા. નાની બાઈને પણ નવ રહી ધીર, ગયા તેહ તળાવને તીર. એની જે માતાને ખબર પડી કે આ વર્ણી ચાલ્યા ગયા બોચાસણથી, એ પણ આવી રીતે દોડતા દોડતા તળાવની પાળ ઉપર આવી ગયા કે ક્યાંક આજુબાજુ પોતે સ્નાન કરવા તો નથી ગયા ને. બધી જગ્યાએ તપાસ કરી પરંતુ આ વર્ણી પોતે દેખાયા નહીં. અને જ્યાં જ્યાં હરિએ ભરેલા છે ડગલા, પડ્યા પાતળી રેતીમાં પગલા, સોળે ચિહ્ન દીઠા સુખકારી, તેથી જાણ્યા દેવ મરારી. એ ગામની ભાગોળ તરફ દોડ્યા નાનીબાઈ. અને એ વખતે પેલી રેતીની અંદર વર્ણીની નાની નાની પગલીઓ પડેલી અને એ પગલાઓની અંદર સોળ ચિહ્નો જ્યારે એને જોયા ત્યારે એના પસ્તાનો પાર રહ્યો નહીં કે આ સાક્ષાત ભગવાન એ આપણા ત્યાં આગળ આવીને જમી ગયા અને આપણે એને રાખી શક્યા નહીં. ખૂબ ખોળ ચારે દિશ કરી, નવ જાણ્યું જે ક્યાં ગયા હરી. નાની બાઈ થયા તે નિરાશ, આવ્યા આંસુને નાખે નિશ્વાસ. એની આંખની અંદર આંસુ આવી ગયા અને એ પોતે નિશાસા નાખવા માંડી કે કઈ બાજુ આ વર્ણી પોતે ચાલ્યા ગયા હશે. અને એ જ્યારે આવી રીતે કલ્પાંત કરી રહેલા એવામાં થઈ આકાશવાણી, મળશે ફરી સારંગ પાણી. એમાં આકાશવાણી થઈ કે તમે ચિંતા ના કરો, આ વર્ણી પાછા તમને આવીને જરૂર મળશે. એ વખતે નાનીબાઈને ખબર નહોતી કે કાયમ આ બોચાસણની અંદર આવીને બિરાજમાન થવાના છે વર્ણી, પરંતુ એ ખબર ન હોવાને લીધે આ વર્ણીના પાછળ આ નાનીબાઈ પોતે કલ્પાંત કરતા રહ્યા. પરંતુ આવી થોડીક આકાશવાણી સાંભળીને એમને ધીરજ આવી અને માતાને પુત્ર બે એકબીજાને આશ્વાસન આપતા આપતા એ વળી પાછા પોતાના ઘેર પધાર્યા અને ત્યાંથી Nilkanth વર્ણી બોચાસણથી નીકળી અને દેવાણની અંદર હવે પધારે છે. Nilkanth વર્ણી જ્યારે બોચાસણમાં પધાર્યા ત્યારે એમની પ્રસાદીભૂત એક વસ્તુ અત્યારે પણ આપણને બોચાસણ મંદિરના મધ્યખંડમાં દર્શન આપે છે કે ત્યાં આગળ જે રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિઓ હતી મંદિરની અંદર, એ રામ લક્ષ્મણની આરતી આ Nilkanth વર્ણીએ પોતે ઉતારેલી અને એ રામ લક્ષ્મણની જે Nilkanth વર્ણીએ આરતી ઉતારેલી એ મૂર્તિઓ અત્યારે બોચાસણ મંદિરના આપણા મધ્યખંડની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની બાજુમાં જે નાની નાની મૂર્તિઓ ઈચ્છારામ અને રઘુવીરજી મહારાજ તરીકે પધરાવી છે, એ Nilkanth વર્ણીની આરતી ઉતારેલી આવી પ્રસાદીભૂત મૂર્તિઓ એ આગળ ગયા. અને એ રીતે આપણે પોતાની સ્મૃતિ આ Nilkanth વેશે કાયમ પોતાને આપેલી એના દર્શન આજે પણ આપણને થાય છે. ત્યારે આવી પ્રકારે જ્યાં જ્યાં પોતે જતા ત્યાં ત્યાં પોતાની આવી અમિટ સ્મૃતિઓ આપતા Nilkanth વર્ણી પોતે હવે દેવાણની અંદર પધાર્યા અને ત્યાંના દરબાર બાદરસિંહ હતા. એ બાદરસિંહે પણ એમનો આવી રીતે ખૂબ જ મોટો સત્કાર કર્યો અને ત્યાર પછી આ બાદરસિંહની પણ ભાવભીની વિદાય લઈ અને Nilkanth વર્ણી પોતે નારેસરની અંદર પધાર્યા અને ત્યાંથી બુધેજ ગામ એ ત્યાં Nilkanth વર્ણી પોતે પધારે છે. ત્યાં આગળ એક દૈવી માણસે વર્ણીના દર્શન કર્યા અને એને એ વખતે ખૂબ ભાવ થયો અને ઘઉંનો પોક એ તાજો જ એણે ઉતારેલો ખેતરમાંથી એ ઘઉંનો પોક આ વર્ણીને આપ્યો. વર્ણીએ સંધ્યા પૂજા કરી અને એ પોક એનો અંગીકાર કર્યો. જળ આવી રીતે કૂવામાંથી કાઢીને એમણે પોતે પી લીધું. અને ત્યાર પછી સંવત અઢારસો ને પંચાવનની હુતાશનીના દિવસે આ Nilkanth વર્ણી પોતે બુધેજની અંદર પધાર્યા. એ વખતે બુધેજની અંદર ખોડાભાઈ રાઠોડ કરીને એક દરબાર રહેતા. એ દરબારની અંદર આવી રીતે પોતે નામું લખતા હતા અને ત્યાં Nilkanth વર્ણી જઈ પહોંચ્યા અને Nilkanth વર્ણીએ કહ્યું કે સદાવ્રત અહીં ક્યાંથી મળે છે? એમણે પૂછ્યું કે અહીંયા સદાવ્રત તમારા ગામની અંદર ક્યાંય મળે છે? અમને ભૂખ લાગી છે. ત્યારે એણે નામું લખતા જવાબ આપ્યો કે જાઓ કે સામે ઓસરીની અંદર તમને સદાવ્રત આપવામાં આવશે. એક દાસી રાખેલી આ ખોડાભાઈએ, તો એ પોતે બધાને આવી રીતે સદાવ્રત આપ્યા કરતી હશે. તો એ ત્યાં આગળ વર્ણી પોતે પહોંચ્યા અને એમણે વાત કરી કે તમે અમને સદાવ્રત આપો. ત્યારે આ દાસી શું કહે છે હું છું કામમાં ધીરજ ધરો, હમણાં અહીંયા ફેરા ફરો. કે હું અત્યારે બહુ કામમાં છું, તમે અહીંયા થોડા કાંટા મારો, હું નવરી થઈશ ને ત્યારે તમને આપીશ. ત્યારે સાત ફેરા ફર્યા ત્યારે હરી એમ ઓસરી પાવન કરી. ત્યાં સાત આંટા એની ઓસરીમાં Nilkanth વર્ણીએ પોતે લગાવ્યા અને ત્યાર પછી એક લોઢાનું કડું લટકતું એમણે જોયું, એના ટેકે વર્ણી પોતે ઊભા રહ્યા. ત્યારે દાસીએ દીધી જુવાર, નવ જાણ્યા જગત કરતાર. એક જુવાર જેવું હલકું ધાન આ વર્ણીને પોતે આપે છે. ત્યારે કહે કૃષ્ણ અમે આ શું કરીએ, સીધું આપો તો રસોઈ આદરીએ. વર્ણી કે આ જુવારનું હું શું કરીશ, કે તમે કંઈક થોડુંક સીધું આપો તો હું રસોઈ બનાવીને જમું. ત્યારે દાસી તે લાગી કહેવા, ઘણા આવે જોગી તમ જેવા, સીધા સૌને પૂરા કેમ થાય, અપાતું હોય એ જ અપાય. ત્યારે દાસી કે તમારે જેવા તો કેટલાય અમારે તો આવે છે રખડતા, હવે બધાને હું જો પાકા સીધા આપ્યા કરું તો મારે પૂરું કેમનું થાય, માટે જે અપાતું હોય એ જ અપાશે, આ જોવું હોય લેવું હોય તો લઈ લો. ત્યારે કહે કૃષ્ણ છે જોગી અનેક, અમો જેવા છઈએ અમે એક. વર્ણી કહે છે કે બીજા ઘણા જોગીઓ હશે, પરંતુ મારા જેવા તો બીજા કોઈ નહીં હોય, મારા જેવા તો અમે એક જ છીએ, માટે તમે અમને આપો. ત્યારે સુણી દાસી લાગી સમજાવવા, બીજા આવે છે બહુ બહુ ભાવ આવે કે રહેવા દે, તારા કરતા બધા ઘણા જાડા ઊંચા પહોળા આવે છે. એ કહે છે કે ઊંચા તમથી ને તમ થકી જાડા, જેવા પાળેલા હોય ઉન્મત્ત પાડા, મોટા મોટા તે ચીપિયાવાળા, માથા ઉપર મોટી જટાળા, કોટે બાંધે મોટા મોટા પારા, રોજ પાશેર ગાંજો પીનારા, અંગે ભભૂત લગાવે, નાના બાળકને બીવે બીવરાવે, જોગી નથી એ હજેવા. કે તું તો બહુ સામાન્ય છે, કે તારા કરતા એ બધા મોટા ચીપિયા રાખનારા અને મોટા અને જટાવાળા નાન તેને બધા આવે છે. તારે વર્ણી કે એ બધું બરાબર, પરંતુ અમારા જેવા તો નહીં, અમ જેવા તો અમે એક જ છીએ. પણ પેલી દાસી વર્ણીની અગમવાણી શું સમજી શકે, એને ખબર કંઈક જુદા છે. અને એણે તો આ જુવાર પોતે ત્યાં આવું સામાન્ય સ્વરૂપ લઈને ફરતા હોય એ વખતે કોને ખબર પડે કે આ વર્ણી જેવા બીજા કોઈ નહીં હોય. પણ જ્યારે એમણે સમાધિ પ્રકરણો ચલાવ્યા ત્યારે લોકોને ખબર પડી કે આ વર્ણી જેવા તો એ પોતે એક છે. આગળ ભારતમાં ચોવીસ અવતારો બધા થઈ ગયેલા રામકૃષ્ણાદિક, પરંતુ સમાધિઓ શ્રીજી મહારાજે જેવી કરાવી એવી તો કોઈએ કરાવી નહીં. ત્યારે લોકો કહેવા માંડ્યા કે ધન્ય ધન્ય આ અવતારને, જોવા રાખી નહીં જોડ, કે આ અવતારે ધન્ય છે કે એની તોલે કોઈ બીજું આવે એવું નથી. ત્યારે લોકોને વર્ણીના શબ્દો યાદ આવ્યા કે અમ જેવા તો અમે એક જ છીએ. જ્યારે એમણે પોતે એવા સાધુતા સભર સંતો બનાવ્યા ત્યારે લોકોને ખબર પડી કે આ વર્ણી જેવા તો એ પોતે એક જ. મરેલી ઘોડીઓ બેઠી કરે એવા સામર્થ્યવાળા સંતો એ વર્ણીની માળા ફેરવતા, મરેલા માણસોને બેઠા કરે એવા સ્વરૂપાનંદ સ્વામી જેવા સંતો એ વર્ણીનું પોતે ભજન કરતા. આવી રીતે પોતે કૃષ્ણ છે એવી પ્રતીતિ લોકોને લાવી દે એવી પ્રકારના ગોપાળાનંદ સ્વામી જેવા સંતો એ જ્યારે વર્ણીના પગની અંદર પડતા, ચોવીસ કળાઓની નિષ્ણાત એવા બ્રહ્માનંદ સ્વામી જ્યારે વર્ણીને દંડવત કરતા લોકોએ જોયા ત્યારે ખબર પડી કે આ વર્ણી જેવા તો એ પોતે એક જ છે. કારણ કે આવી પ્રકારના આ સંતો અને હરિભક્તો અત્યાર સુધીના ઇતિહાસની અંદર એ કોઈ જોવા મળ્યા નહોતા. આવું બધું જ્યારે એમણે કાર્ય કર્યું ત્યારે લોકોને ખબર પડી કે અમ જેવા તો અમે એક, એ જે વર્ણીએ કહેલું એ સાર્થક છે. પોતાની હયાતીની અંદર એમણે પોતાનું ભજન કરતા વીસ લાખ ભક્તો તૈયાર કર્યા ત્યારે લોકોને લાગ્યું કે વર્ણી જેવા તો વર્ણી પોતે એક જ હતા. જ્યારે એમણે પોતાની મૂર્તિ સ્વહસ્તે વડતાલની અંદર પધરાવી ત્યારે લોકોને લાગ્યું કે આવું તો કાર્ય કોઈ અવતાર કરી શક્યા નથી, વર્ણી જેવા તો વર્ણી પોતે એક જ હતા. જ્યારે એમણે પોતાના ગુરુ પાસે બે વરદાનો માગ્યા ત્યારે લોકોને ખ્યાલ આવ્યો કે આવી કરુણાવાળા એ તો આ વર્ણી પોતે એક જ, કે બીજાનું કરોડ ગણું દુઃખ પોતે વેઠવા તૈયાર થઈ જાય સામેના માણસને સુખી કરવા માટે, ત્યારે આવી કરુણા તો આગળના કોઈ અવતારની અંદર દેખાઈ નથી. ત્યારે લોકોને ખબર પડી કે આ વર્ણી જેવા તો વર્ણી પોતે એક જ હતા. તો આવી રીતે વર્ણીએ પોતે પેલી દાસીને કહ્યું કે અમારા જેવા તો બીજા કોઈ નથી. પણ એ વખતે પેલી દાસીને એ વાત સમજાઈ નહીં અને એણે તો આ જુવાર આપી અને બીજું કંઈ ધ્યાન આપ્યું નહીં. વર્ણી પોતે આ દાસીનું કલ્યાણ કરવા માટે, આવી રીતે આ દરબારનું કલ્યાણ કરવા માટે બે દાણા જુવારના પોતે જમ્યા અને ત્યાર પછી એ પોતે જુવાર લઈને બહાર નીકળ્યા. ત્યારે શમીના ઝાડ ઉપર આવી રીતે, એટલે કે ખીજડાના વૃક્ષ ઉપર પારેવા બધા બોલતા હતા. એ પણ ભૂખ્યા થયેલા અને અનાજની યાચના કરતા હોય એ રીતે આ બધા બોલી રહેલા. ત્યારે માવે જાણ્યું માગે છે આહાર, તેથી તેઓને નાખી જુવાર. વર્ણીને થયું કે આ પક્ષીઓ પણ બિચારા ભૂખ્યા થયા લાગે છે એટલે આવો અવાજ કરે છે. વર્ણીએ એમને પણ આવી રીતે ત્યાં આગળ જુવાર આપી અને બધા પારેવાઓને પણ તૃપ્ત કર્યા. ત્યારે આવી પ્રકારની આ વર્ણીની દયાળુ પ્રકૃતિ કે અવગુણ ઉર જીવનાન આણે, હરિગુણ એહ મુનીશ્વરો વખાણે, જનગુણ લવ શ્રેષ્ઠ માની લે છે, કરી કરુણા અવિનાશી સુખ દે છે. કે અલ્પ વસ્તુ પણ આવી રીતે એમના અવગુણ જોયા વગર વર્ણી પોતે સ્વીકારી અને આ દાસીને પણ એમણે આ સુખિયા કરી દીધા. ત્યારે આવી પ્રકારે વર્ણી આ દરેકનું કલ્યાણ કરતા કરતા એ વિચરી રહેલા છે અને એની અંદર એ ફરતા ફરતા ત્યાંથી ગોરાડ ગામની અંદર જવા માટે નીકળ્યા. ત્યાં રસ્તાની અંદર એક કૂવો આવ્યો. આ કૂવાની અંદરથી એક ખેડૂત પોતે પાણી સિંચતો હતો અને પાણી સિંચતા સિંચતા જ્યારે પેલું કોષમાં પાણી ઉપર આવે ત્યારે શું બોલે કે આયો રામ. આમ કોષ ખેંચીને પાણી ઉપર લાવે ત્યારે આમ એની બોલી હતી એટલે કે બોલે કે આયો રામ. તો વર્ણી બાજુમાં જ હતા. એ કે રામ તો આવ્યો છે પણ તું ઓળખે તો? કે આ તો કે મારી બોલી છે, કે તમે કેમ ના રામ હોઈ શકો? કે કાઢી મૂક્યા એને કે જતા રહો જતા રહો, કે તમે ખોટા ભગવાન કેમ ના થઈ જાઓ છો? કે આ તો હું બોલી છે અમારા ખેડૂતોની કે આયો રામ આયો રામ બોલવું એટલે હું બોલું છું. વર્ણીને ત્યાંથી કાઢી મૂક્યા. ત્યારે ભગવાન ઘણીવાર આવી રીતે પ્રગટપણે વિચરતા હોય ત્યારે ઓળખવા બહુ કઠણ છે. પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે રમાપતિની રીત. આ ભગવાન જ્યારે પ્રગટ હોય ને ત્યારે ઓળખવા બહુ કઠણ પડી જાય. પરોક્ષ પ્રિયા હિ ખલુ માનવાહ. પરોક્ષ અવતારોની જ પૂજા કરવી એ માણસોને ગમતી હોય છે, પરંતુ જ્યારે મનુષ્ય જેવા થઈને ભગવાન આવ્યા પૃથ્વી ઉપર ત્યારે કોઈ ઓળખી શકતા નથી. જેમ પેલા ઋષિઓ બધા હતા, ભાગવતમાં એમની કથા આવે છે કે યજ્ઞની અંદર કૃષ્ણાય સ્વાહા કૃષ્ણાય સ્વાહા કરી કરીને આહુતિઓ આપતા હતા બધી. પરંતુ એ વખતે કૃષ્ણ ભગવાન પોતે બાળ સ્વરૂપે એમના મિત્રોની સાથે ફરતા ફરતા ત્યાં આવ્યા અને ભૂખ્યા થયેલા, એટલે એમના મિત્રોને કહ્યું જાઓ આ ઋષિઓ પાસેથી તમે આપણા માટે અનાજ લઈ આવો, રસોઈ લઈ આવો, આપણે બધા ભેગા થઈને જમીએ. અને આ બધા ગોપ બાળકો ત્યાં આગળ ગયા અને રસોઈ માગી કે લાવો કે અમારા ભગવાન ભૂખ્યા થયા છે, તમે રસોઈ આપો થોડી. ઋષિઓએ રસોઈ તો આપી નહીં, પરંતુ હળગતા લાકડા લઈને પાછળ પડ્યા કે ભાગો અહીંયાથી, અમારો યજ્ઞ અભડાવશો, કે નાયા ધોયા વગરના ક્યાંથી હાલી નીકળ્યા છો. અને એમ કરીને કાઢી જ મૂક્યા બધાને. માંડ માંડ જીવ બચાવીને પાછા આવ્યા. ભગવાને કહ્યું શું થયું, લાયો રસોઈ? અરે કે માંડ માંડ મરતા બચ્યા છીએ, કે ત્યાં આગળ કોઈ દાડ હવે ફરી જવા જેવું છે નહીં. વર્ણી કે શું થયું? એટલે બધું કઈ સંભળાવ્યું જે બનેલું એ. એમણે કહ્યું કે જાઓ કાંઈ વાંધો નહીં, હવે આ ઋષિઓની પત્નીઓ પાસે તમે જઈને રસોઈ લઈ આવો, એ તમને આપશે. ત્યારે પેલા બાળકો શું કહે કે આ લોકો લાકડા લઈને પાછળ પડેલા મારવા, પેલા હાંભેલા લઈને પાછળ પડશે, કે માટે ત્યાં કંઈ જવું નથી. વર્ણી કે અરે આમ કૃષ્ણ ભગવાન કહે કે કાંઈ વાંધો નહીં આવે, તમે જાઓ અને તે તમને રસોઈ આપશે. આ જે ઋષિ પત્નીઓ હતી એમને ગોપીઓનો સમાગમ હતો, એટલે એ લોકોને ખબર પડી ગયેલી કે આ ભગવાન પોતે આ કૃષ્ણનું રૂપ ધારણ કરીને અહીંયા વિચરી રહેલા છે. અને એમણે જ્યારે જાણ્યું એમને રસોઈની જરૂર છે તો સરસ નવી નવી ગરમ રસોઈ બનાવી અને એમણે પોતે બાળકોને આપી કે જાઓ અમારા વતી તમે ભગવાનને થાળ જમાડજો. અને એ બાળકો ત્યાં રસોઈ લઈને આ થાળ આરોગ્યા. પરંતુ એ વખતે ખબર પડી આ બધા ઋષિઓને કે આ કે આપણે રસોઈ ના આપી પણ આપણી ઋષિ પત્નીએ રસોઈ આપીને આપણા રસોડામાં પહેરીને આ બધા રસોઈ લઈ આવ્યા છે. આખું રસોડું અભડાઈ માર્યું. પછી તો પાછા આવ્યા ને બધી પત્નીઓને બહાર કાઢી મૂકી કે તમારા રસોડામાં આવવાનું જ નહીં, કે આખું રસોડું ધોઈ સાફ કર્યું, પાછી ગાર કરી પવિત્ર કરી દીધું અને પછી બહાર કાઢી મૂક્યા બધા કે હવે પ્રવેશતા જ નહીં, તમે બધા અભડાઈ ગયા. અને પછી હવે એમને રસોડામાં પ્રવેશવા ના દે તો ભાઈ રસોઈ બનાવે કોણ? એટલે પછી બધાએ નક્કી કર્યું કે આપણે રસોઈ બનાવશું પણ એમને તો આ રસોડામાં એન્ટ્રી આપવી નથી. તે એ લોકોએ રસોઈ બનાવવાની ચાલુ કરી. તે અત્યાર સુધી મથુરામાં ચોબાઓ રસોઈ બનાવે છે અને ચોબાનો હિંચકા પર પાન ખાતી ખાતી ખાય છે. એને એકવાર ભગવાને જમાડ્યા, આખી જિંદગી નિરાત કરી નાખી, કોઈ દાડો રસોડામાં ચૂલા ફૂકવાના રહ્યા પછી નહીં. ત્યારે આ જો પ્રગટની સેવા ઓળખીને કરવી એ અઘરી છે. પ્રગટ ભજી ઋષિ પત્ની, પરોક્ષ ભજ્યા ઋષિ રાય, ઋષિ પત્નીએ હરિ રાજી કર્યા, ઋષિ રહ્યા પરિતાપ. પછી ઋષિઓને ખબર પડી કે આ તો જે માગવા આવેલા તો ભગવાન માટે માગવા આવેલા, જે કૃષ્ણાએ સ્વાહા કૃષ્ણા સ્વાહા બધું કરતા હતા એ ભગવાન પોતે આ રસોઈ માગવા માગતા હતા. પણ પછી જે પસ્તાવો થયો કે દિગ્નઃ ત્રિવૃદ્ધ વિદ્યામ, ધિક્કાર છે અમારી આ ત્રણ વેદની વિદ્યાને, દિગ જન્મ કે અમારા એને ધિક્કાર છે, દિક કુલમ કે અમારું આ ઊંચું બ્રાહ્મણ કુળ એને પણ ધિક્કાર છે, દિક ક્રિયાદાક્ષ્યમ કે અમારા બધા કર્મકાંડ એને પણ ધિક્કાર છે, કે વિમુખા વૈ ત્વદોક્ષજે, કે આ બધા આવી રીતે ભગવાનને ઓળખી ના શક્યા તો એ કર્મકાંડને શું કરવાના, એ યજ્ઞને શું કરવાના, એ ઊંચું કુળ પણ શું કરવાનું, કે ભગવાન સામે આવીને ઉભા રહીને ઓળખી ના શક્યા. ત્યારે આ તકલીફ ઊભી થતી હોય છે.
કે પ્રગટ હોય ત્યારે કોઈ ન જાણે રમાપતિની રીત. ભગવાન જ્યારે પ્રગટ વિચરતા હોય ને બહુ કઠણ પડી જાય. રામ ભગવાનના વખતમાં કોઈ પૃથ્વી ઉપર માણસ જ નહીં હોય, પરંતુ એમને સહાય કોણે કરી? વાંદરા રીંછ લોકોએ જ. ત્યારે કોઈ માણસો જુઓ ઓળખી શક્યા નહીં. પછી પાછળથી રામ મંદિરના અંતે બધું બનાવે, પરંતુ જ્યારે હોય ત્યારે ઓળખવા બહુ અઘરા છે. કૃષ્ણના સમયની અંદર પણ કેટલા બધા લોકો એમને મારવા માટે ફરતા હતા, એ પણ ઓળખી શક્યા નહીં. શ્રીજી મહારાજના સમયની અંદર પણ વિસનગરનો સુબો ને અમદાવાદનો સુબો ને કચ્છનો દીવાન અને આ વડોદરાનો દીવાન, એ બધા શ્રીજી મહારાજના રીતે જેલમાં પૂરવા તૈયાર થઈ ગયેલા કે જો લાગમાં આવી જાય ને તો પછી આવી રીતે આ વર્ણી આ શ્રીજી મહારાજને આપણે જેલમાં જ પૂરી દઈએ. અને એવું પણ સાંભળી છે કે આ વડોદરાના દીવાનને તેવો ફળદ્રુપ વિચાર આવેલો કે આ શ્રીજી મહારાજને જેલમાં પૂરીને પછી એના દર્શન કરવા જે લોકો આવે ને એની પાસે પચાસ પચાસ પૈસા ટેક્સ ઉઘરાવો કે કે એના ભક્તો તો દર્શન કરવા આવશે જ ને, એટલે કે જે દર્શન કરવા હોય તમારા ભગવાન પચાસ પૈસા મૂકો કે. હવે આવી પ્રકારની યોજના પણ ઘડી કાઢેલી. ત્યારે આવી પ્રકારે આ ભગવાન જ્યારે પ્રગટ વિચરતા હોય ત્યારે એને ઓળખવા એ બહુ અઘરા છે. અઢાર અક્ષોહિણી સેનામાંથી બાર અક્ષોહિણી સેના તો ભગવાનની સામે ઊભી રહી ગયેલી લડવા માટે. હવે કેટલું બધું અજ્ઞાન. ત્યારે જો આ ભગવાનની રીતિ એ જ્યારે પ્રગટપણે વિચરતા હોય ત્યારે આવી રીતે આ ઓળખવા બહુ અઘરા હોય છે. સ્વામીશ્રી ગયા વર્ષે એડિસનની અંદર હતા અને ગરીબ ભક્ત એમના નાના ટાબરિયાને લઈને આવ્યા અને આમ કહે કે સ્વામી બાપાને કે પગે લાગો, દંડવત કરો, પણ પેલો આમ મોઢું જ ફેરવી જાય, એ સામું જુએ નહીં સ્વામીની. બે ચાર વાર એણે આવું કર્યું એટલે પછી એણે સ્વામીને વાત કરી કે સ્વામી આમ ઘેર તો તમારી જે મૂર્તિ કરતો તો આવે છે, ફોટા પૂજવાની અંદર કાંઈ વાંધો આવતો નથી, પરોક્ષ ભક્તિ કેમ ગમે આપણને? કારણ કે મૂર્તિ નામે જુગાર રમો તમે તો કે એ ઓછો હાથ પકડવા આવવાની છે, એની સામે બીડીઓ ફૂંકે છે કેટલાક પૂજારીઓ, તો ઓછી કઈ મૂર્તિ રોકે છે એમને. એટલે બધા પરોક્ષ ભક્તિ બહુ ગમે કે જે કરવું હોય એ કરાય, એને સંતોષ મળે કે ભક્તિ પાછી કરીએ છીએ. પણ પ્રગટ ભગવાનની ભક્તિ કરવી અઘરી છે અને એમને ઓળખવા પણ અઘરા છે. ત્યારે અહીંયા પેલો જે ખેડૂત હતો એવા એ ઓળખી શકે નહીં, આયો રામ આયો રામ રટતો હતો, પણ રામ આવીને જતાય રહ્યા પરંતુ એ પોતે ઓળખી શક્યો નહીં. ત્યારે આવી પ્રકારે આ જીવના અંતરનું બધું અજ્ઞાન એ એવું હોય છે કે ભગવાન પ્રગટપણે વિચરતા તો પણ ઓળખાય નહીં. એ તો એવા સંત જ્યારે આપણને મળે ત્યારે ભગવાનની ઓળખાણ કરાવે. જેમ ગુજરાતીમાં કહે છે ને કે મન જાણે પાપ અને મા જાણે બાપ. આપણું જે મન છે ને ખૂણે ખાતે ગમે ત્યાં પાપ કર્યું હોય તો એનાથી કંઈ છુપાવી શકતા નથી. તો મન જાણે પાપ અને મા જાણે બાપ. દીકરાને બાપની યથાર્થ ઓળખાણ કોણ કરાવી શકે? એની માતા કરાવે. એમ ભગવાનની યથાર્થ ઓળખાણ એ તો જ્યારે પ્રમુખ સ્વામી જેવા સંત મળે ત્યારે એના થકી થતી હોય છે, કારણ કે એને અખંડ ભગવાનનું દર્શન છે, એ ભગવાનનો યથાર્થ મહિમા સમજે છે. ત્યારે એવા સંત મળે તો પછી આ ભગવાનને ઓળખી શકાય. બાકી ભગવાન આ સંત વગર એ આપણી સામે આવીને ઊભા રહ્યા હોય તો પણ એને ઓળખવા બહુ મુશ્કેલ છે. તો અહીંયા આ રીતે આ વર્ણી પોતે આવીને જતા રહ્યા અને પેલો બોલતો રહ્યો કે આયો રામ આયો રામ, પણ એ ઓળખી શક્યો નહીં. અને ત્યાંથી ફરતા ફરતા Nilkanth વર્ણી એ ગોરાડ ગામની અંદર પધાર્યા અને ત્યાં ગામની દક્ષિણ દિશાની અંદર એક સારું તળાવ હતું, એની બાજુમાં એક પીપળાના વૃક્ષ નીચે એ વર્ણી પોતે બેઠા અને ત્યાં આગળ બીજલ નામનો એક કોળી એ પોતે કોસ હાંકી રહેલો અને એ વખતે એના કૂવાની અંદર બહુ જ થોડું પાણી આવી રીતે રહેલું. અને એ વખતે દુષ્કાળ જેવો સમય ત્યાં ગુજરાતની અંદર ચાલતો હશે અને ઘનશ્યામ ત્યાં આગળ જઈને ઊભા રહ્યા, Nilkanth વર્ણી ત્યાં આગળ જઈને ઊભા રહ્યા અને આવી રીતે પાણી પીવાની એમણે જ્યાં ઈચ્છા કરી ત્યાં જ આખો કૂવો એ પાણીથી આમ છલોછલ ભરાઈ ગયો. Nilkanth વર્ણીએ પોતે એમાંથી કમંડળું આવી રીતે પાણીનું ભરી લીધું અને આ દ્રશ્ય પેલું હળ હાંકતા હાંકતા બીજલ કોળીએ જોયું કે અઢાર હાથ ઊંડું પાણી જતું રહેલું અને આ પોતે વર્ણી માટે આ પાણી આખું ઊંચું આવ્યું કેમનું, અને આમ કૂવો છલકાવા લાગ્યો. એને થયું કે આ વર્ણી જો કાયમ રહી જાય તો કોઈ દાડા પાણી ખૂટે એવા લાગતા નથી. એટલે એણે પોતે આવી રીતે વર્ણીની વાત એ ગામના દરબારને કરી કે ચાલો ચાલો જલ્દી, કે આવી રીતે એક વર્ણી આપણા ગામની અંદર આવ્યા છે અને એ જો રહી જાય ને તો આ કોઈ દાડ દુકાળનું દુઃખ આપણને પડે એવું નથી, માટે તમે એને રોકી લો. એણે પોતે આવી રીતે કમંડળું લઈને પાણી પીવાની ઈચ્છા કરી, એમાં તો પાણીનો કૂવો છલોછલ થઈ ગયો. અને આ રીતે ક્ષત્રિય કાંધોજી એ ત્યાં ગામના હતા અને શામજી પટેલ ને પ્રભુદાસ પટેલ ને આ તેને બધા આવી રીતે આ વર્ણીને પકડવા માટે એ ત્યાં આગળ આવ્યા, પરંતુ એ વર્ણી એ વખતે ત્યાંથી નીકળી ગયેલા અને એ લોકો એમની પાછળ પાછળ ગયા કે ગમે તેમ કરીને આ વર્ણીને આપણે લઈ આવીએ. અને એ સમયે એક સામેથી ભરવાડ મળ્યો. એમને એ લોકોએ પૂછ્યું કે તમે આ બાજુ કોઈ માણસને જતો જોયો? ત્યારે એમણે કહ્યું કે આ એક તપસ્વી જેવો કોઈ કિશોર એ પોતે એક સડસડાટ આવી રીતે જતો મેં જોયો ખરો, પરંતુ કેમ તમે આવું પૂછ્યું કે અમારે એને પાછા બોલાવી લાવવા છે એટલે અમે તને પૂછીએ છીએ કઈ બાજુ ગયો? કારણ કે રહેવા દો, એ કે આવી રીતે તમને મળે એવો નથી, કારણ કે જમીનથી અધ્ધર એ પોતે આવી રીતે જઈ રહેલા છે, પગ એના કે જમીનને અડતા જ નથી અને આવી રીતે હવાની અંદર એ જાણે પોતે ઉડતા ઉડતા જતા હોય એ રીતે પોતે જાય છે, તમે એને પહોંચી શકશો નહીં. અને આ રીતે આ બધા ત્રણેય જણા નિરાશ થઈ અને વળી પાછા પોતપોતાના ગામની અંદર આવ્યા. અને વર્ણી હવે આ ગુજરાતને છોડી અને સૌરાષ્ટ્રના ભાવભીના પ્રદેશની અંદર એ પોતે પ્રવેશી રહેલા છે કે જે સૌરાષ્ટ્રને એમણે પોતાની કર્મભૂમિ બનાવવી છે, જે સૌરાષ્ટ્રની અંદર રહેલા મુમુક્ષુઓ એમની રાહ જોઈ રહેલા છે. ત્યાં આગળ એમના જે ગુરુ રામાનંદ સ્વામી એ પણ આવી રીતે ડુગડુગી ક્યારના વગાડે છે, હવે એ પોતે ખેલના ભજવનારાની રાહ જુએ છે. ત્યારે એ બધાની ઈચ્છાઓને પૂરી કરવા માટે અને પૃથ્વી ઉપર ભાગવત ધર્મનું સ્થાપન કરવા માટે વર્ણી હવે સૌરાષ્ટ્રની અંદર પ્રવેશી રહેલા છે. અને સૌરાષ્ટ્રની અંદર પ્રવેશીને એમણે Nilkanth વર્ણીના વેશે જે કંઈ બધા ચરિત્રો કર્યા અને જે કંઈ આવી રીતે આપણને મર્મ સમજાવ્યા છે, આની કથા એ આપણે આવતીકાલે આગળ વધારીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.